પ્રભુના ચરણની લાલસા કરો. બહુ બહુ પ્રભુના મુખથી તો આકર્ષિત થઈ જઈએ છીએ. પ્રભુના આમ દર્શન થઈ જવા એ બહુ સહેલા છે, પરંતુ પ્રભુના ચરણોની પ્રાપ્તિ એ બહુ અઘરી છે. એટલે પ્રભુના ચરણની કામના કરો. કહ્યું ને, વૃંદારણ્યમ સ્વપદ રમણમ પ્રાવિશદ ગીત કીર્તિમ. એ બ્રજ જે બ્રજમાં પ્રભુ વગર પગરખાએ વિચરણ કરી રહ્યા છે ને, એ જ ચરણને ગોપીઓ આજે પોતાના હૃદયની વિરહાગ્નિને શાંત કરવા માટે ઈચ્છી રહી છે. પ્રભુની એક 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 લીલાઓનું જ્યારે સ્મરણ કરતી હોય, એક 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 લીલાઓનું ગાન કરતી હોય, કથાનું શ્રવણ કરી રહ્યા છો, પ્રભુની લીલાને સાંભળી રહ્યા છો, એ એ લીલાને હૃદયમાં ઉતારો. કેમ? કથા કેવી છે? એ કથા વિશે ગોપીઓ શું કહે છે? તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ શ્રવણમંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના.
ઓ શ્રીનાથજી, આવજો તમે, વાટ જોઈ રહ્યા ક્યારના અમે. ઓ શ્રીનાથજી, આવજો તમે, વાટ જોઈ રહ્યા ક્યારના અમે.
જયતિ તેધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદત્ર હિ દયિત દ્રશ્યતામ દિક્ષુ તાવકા ત્વયિ ધૃતા સવ ત્વામ વિચિન્વતે.
ઓ શ્રીનાથજી, આવજો તમે, વાટ જોઈ રહ્યા ક્યારના અમે. ઓ શ્રીનાથજી, આવજો તમે, વાટ જોઈ રહ્યા ક્યારના અમે.
વાટ જોઈ રહ્યા ક્યારના અમે,
વાટ જોઈ રહ્યા ક્યારના.
કેવું છે ને કથામૃત? તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મશાપહમ. કે પ્રભુ, તમારી આ કથા એ અમારા હૃદયમાં, અમારા જીવનમાં ઉઠતા તાપ, કેટલા તાપોથી પીડિત છીએ ને આપણે, અને આદિ વ્યાધિ ઉપાધિ, અને ઉપાધિ તો રોજ જ, એ બધા તાપોને શાંત કરનારી એ તમારી કથા છે. શ્રોતા બનો. આમ તો કહેવાય શ્રોતા, શ્રોતા અને સરોતા. એક હોય શ્રોતા જે બંને કાનથી સાંભળી કથાને હૃદયમાં ઉતારે, કથા મંડપમાં કથા માટે આવે. બીજા હોય સરોતા જે સુડીનું કામ કરે, કાપે, આ વાતમાં આમ કેમ કીધું, આ વાતમાં તેમ કેમ કીધું, આમાં આમ કેમ, આમાં તેમ કેમ. અને ત્રીજા હોય સોતા, જેમ બસ સરસ મજાનો ટેકો મળી જાય અને નિદ્રા રાણી નેત્ર પર આવીને બેસી જાય, એટલે સરસ નિદ્રા લઈ લે, આનંદ કરી લે. એમાંથી શ્રોતા બનો. શ્રોતા બનશો ને તો કથાની આ અનુભૂતિ થશે કે તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મશાપહમ. પ્રભુ, આ બધા ક્લેશ, આ બધા પાપ, આ બધાનો નાશ કરનારી તમારી આ કથા છે. અને વારંવાર ગોપીઓ, આમ તો ઓગણીસ શ્લોકમાં આ સુંદર મજાનું ગોપી ગીત, અને ગોપી ગીત લઈએ તો બહુ લાંબો વિષય છે. એક એક ગોપી ગીતમાં આપણે ત્રણ ચાર દિવસની કથા પૂરી કરી શકીએ એવું સુંદર આ ગોપી ગીત છે. અને ગોપીઓ શ્યામ સુંદરને પુકારી રહી છે. એ શ્યામ, જે શ્યામ પોતાની એક આરાધિકા ગોપી જેને અહંકાર નથી આવ્યો એને લઈને અંતર્ધાન થયા છે, પણ પોતાને એકલી જોઈને એના હૃદયમાં પણ એવો ભાવ જાગે કે ઓ, મને એકલીને કૃષ્ણ લઈ આવ્યા છે. અને જેવો એ ભાવ જાગે કે એને પણ ત્યાં મૂકીને પ્રભુ અંતર્ધાન થઈ જાય. અને બરાબર એ વિરહાગ્નિ, એ તડપ એ સીમાએ પહોંચે કે જ્યારે હવે એવું લાગે કે ગોપીઓ પોતાના પ્રાણોનો ત્યાગ જ કરી દેશે, એવો ભાવ જ્યારે જાગી જાય ત્યારે શ્યામ સુંદર ગોપીઓની મધ્યમાં પ્રગટ થાય અને ગોપીઓની મધ્યમાં પ્રગટ થઈ એમના હૃદયની વિરહ વેદનાને શાંત કરે અને કહે કે જુઓ, હું તમારો છું, પણ હું તમારો છું એ ભાવમાં અહંકાર આવ્યો તો હું તરત જ તમને મૂકીને અદ્રશ્ય થઈ જઈશ. પ્રભુ, જીવનમાં ભૂલથી અહંકાર નહીં કરીએ, એ ગોપીઓના મનમાં આવી ગયું છે. જીદ છે ગોપીઓની, પ્રેમ છે કનૈયા માટે, કનૈયાને લડે, કનૈયાને સતાવે, પરંતુ અહંકાર તો ક્યારેય હવે ગોપીઓ કરતી નથી.